ભગવત કથાનો રંગ કેવો છે, ભગવત ભાવ કેવો છે ને ભક્તિનો સંબંધ કેવો છે. ભક્તિનો સંબંધ એવો છે કે આજે ભક્તિના તાતણે અમારો સંબંધ બંધાયો એવા અમારા પ્રિયવદનભાઈ છે ગાંધીનગરથી, આમ તો ખેરાલુના નિવાસી છે પણ ત્યાંથી અહીંયા પધાર્યા છે, તો અમે એમનું સ્વાગત કરીએ છીએ શબ્દોથી. ભક્તિનો સંબંધ એવો છે કે જે તમને ભગવત કથામાં લઈ આવે. પરમાત્મા સાથે પ્રેમ. જનકજી મહારાજને પ્રભુ પ્રત્યે જે ભાવ જાગ્યો, ઊંડે ઊંડે હૃદયની એવી ઈચ્છા કે અયોધ્યા નરેશ મહારાજ દશરથના પુત્ર અને સૂર્યવંશ વિશે, રઘુવંશ વિશે કોણ નથી જાણતું? એટલે ક્યાંક તો જનકજી મહારાજની એવી ઈચ્છા કે મારી દીકરી માટે પણ જો રામ જેવો સુંદર વર મળે, રામ જેવો તો બીજો ક્યાં લેવા જવો? એટલે રામ જ જાનકીનાથ થયા છે. શિવ ધનુષનો ભંગ કરીને જાનકીજી વરમાળા પહેરાવીને શ્રીરામને પોતાના અર્ધાંગ અને ભગવાન શ્રીરામ જાનકીજીને પોતાની અર્ધાંગીની સ્વરૂપે સ્વીકાર કરે. અયોધ્યા નગરી તરફ દૂત મોકલવાની ચર્ચા હજી તો બધા એ જ જગ્યાએ ધનુષ યજ્ઞશાળાની સભામાં જ છે. આનંદ, ઉલ્લાસ, સખીઓનો આનંદ, માતાનો આનંદ, પિતાનો આનંદ, જનકપુર વાસીઓનો આનંદ. અને એમાં દોડતા દોડતા મહેન્દ્રગીરી પર્વત પર તપસ્યા કરતા પરશુરામજી મહારાજને ખબર પડી કે શિવ ધનુષનો ભંગ થયો છે, એટલે બરાબર ક્રોધમાં ત્યાંથી સીધા જનકપુરી ધનુષ યજ્ઞશાળામાં પહોંચે અને પહેલો જ પ્રશ્ન, જમીન પર તૂટેલું ધનુષ્ય, નેત્રમાં ક્રોધ અને જનકજી મહારાજ તરફ દ્રષ્ટિ કરીને પ્રશ્ન પૂછે, કોણે તોડ્યું? કોણે આ દુસ્સાહસ કર્યું? શિવ ધનુષનો ભંગ કરવાનું દુસ્સાહસ કોણે કર્યું? એક ક્ષણ માટે સમય એવો સર્જાયો કે કેટલાક રાજાઓ જે શ્રીરામને પોતાના શત્રુ માને છે, અંદર અંદર આનંદિત થઈ રહ્યા છે કે હવે કોણ બચાવશે?
ઋષિનો શ્રાપ જો લાગી ગયો, બ્રાહ્મણનો શ્રાપ જો લાગી ગયો, તો હવે કોણ બચાવશે? કેટલાક એવા જે ચિંતા કરી રહ્યા છે કે પરશુરામજી શાંત થઈ જાય તો સારું. જનકજી મહારાજ આવીને પ્રણામ કરે, વિશ્વામિત્રજી પ્રણામ કરે, શતાનંદજી પ્રણામ કરે, ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી પ્રણામ કરે, જાનકીજી સહિત પ્રભુ પ્રણામ કરે, બધાને પરશુરામજી ક્રોધ, ઋષિ મુનિઓનો ક્રોધ કેવો છે? આપણા જેવો બેભાન ક્રોધ નથી. આપણો ક્રોધ કેવો છે કે ક્રોધમાં બોલાઈ જાય, ક્રોધમાં થઈ જાય, કહેવાય જાય, પણ ઋષિમુનિઓ ક્રોધમાં પણ જાગૃત હોય. અને એટલે પરશુરામજી ક્રોધિત છે, પણ પ્રણામ કરનાર દરેકને યોગ્ય આશીર્વાદ એ જ સમયે પરશુરામજીએ આપ્યા છે. પ્રશ્ન કરે કે કોણે આ ધનુષનો ભંગ કર્યો? લક્ષ્મણજી મહારાજ જરાક છે પણ થોડા નટખટ, એમને મજાક સૂજી એટલે કહે, અરે છોડો ને ગુરુદેવ, શું હવે ધનુષ હતું તૂટી ગયું. પરશુરામજી કહે, આ કોઈ સામાન્ય ધનુષ નહોતું, આ શિવ ધનુષ હતું. ભગવાન મહાદેવ દ્વારા આપવામાં આવેલી પ્રસાદી જે મેં કૃપા કરીને જાનકીને આપી. આ ધનુષની રક્ષા કરવી જોઈએ કે આ ધનુષનો ભંગ કરવો જોઈએ? લક્ષ્મણજી મહારાજ થોડા વધારે ઉશ્કેરી રહ્યા છે, કહે છે, અરે ગુરુદેવ, નાનપણમાં તો અમે કેટલા ધનુષ તોડી નાખ્યા, ત્યારે તો તમે આવ્યા નહીં, અત્યારે કેમ આટલા બધા ક્રોધિત થાવ છો? તૂટી ગયું, જૂનું થઈ ગયું હતું, હવે આટલા દિવસ પડી રહ્યું ધનુષ, એટલે કંઈ ખાસ કર્યું નથી, ખાલી પ્રત્યંચા ચડાવવા ગયા અને તૂટી ગયું. બરાબર ક્રોધથી જુએ, ભગવાન શ્રી રામ લખનજીનો હાથ પકડે કે રહેવા દો, જેમ ધીમે ધીમે જેમ વાત થાય એમ કરો. પરંતુ લખનજી વારંવાર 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 પરશુરામજીને જાણે જાણી જોઈને ક્રોધ અપાવી રહ્યા છે. લખનજી મહારાજ કહે કે ગુરુદેવ, તમે કહો તો આવા બીજા દસ પંદર ધનુષ બનાવડાવીને તમને આપી દઉં, પરંતુ આપ ક્રોધ ન કરો. લક્ષ્મણજીના એક એક શબ્દ બાણના જેમ જાણે પરશુરામજીને વાગી રહ્યા છે. ભગવાન શ્રી રામ આગળ આવીને પ્રણામ કરે એટલે કહે કે હે રામ, તમે તો નિર્મલ છો, તમે તો વિવેકી છો, પરંતુ તમારો આ ભાઈ ઘણો દુષ્ટ છે, મહાપાપી છે, મારા સાથે અપમાનજનક શબ્દમાં વાત કરે છે.
ભગવાન શ્રી રામ પ્રાર્થના કરતા કહે, ગુરુદેવ બાળક છે, ક્ષમા કરી દો, બસ મારે જાણવું જ છે કે આ ધનુષ કોણે તોડ્યું. આ ધનુષ જેને તોડ્યું છે એને હું લલકારું છું, આવે મારા સાથે યુદ્ધ કરે. અને ભગવાન શ્રી રામ શાંત કરતા કહે છે, પ્રભુ ધનુષ મેં તોડ્યું છે, પરંતુ આપના સાથે યુદ્ધ કરવામાં બહુ મોટી હાનિ છે, બહુ મોટું નુકસાન છે. કેવું નુકસાન? હારી ગયા તો દુનિયા હસશે કે એક સામાન્ય બ્રાહ્મણથી હારી ગયા, અને જીતી ગયા તો દુનિયા અમને કોશશે કે એક બ્રાહ્મણ પર વિજયી થયા. અમારે તો બંને તરફથી નુકસાન છે. આમ તો રઘુવંશી ચાહે પછી કોઈ મોટો દૈત્ય હોય, દાનવ હોય, દેવ હોય, માનવ હોય, યુદ્ધ ભૂમિમાં જો રઘુવંશીને લલકારવામાં આવે તો એ ક્યારેય પાછો નથી પડતો. પરંતુ ગુરુદેવ આપના સાથે યુદ્ધ એ અમારા માટે શોભનીય નથી. ભગવાન શ્રી રામના એ સુંદર વચનો પરશુરામજી મહારાજના હૃદયને સ્પર્શી જાય. જો વિવેકની વાત ગોસ્વામીજી મહારાજ અહીંયા વારંવાર ભગવાનના વચનોને, ભગવાન દ્વારા કહેવામાં આવતી વાતને એ રીતે પ્રસ્તુત કરે છે કે શ્રી રામ એ મૃદુ ભાષામાં વિવેકપૂર્ણ શબ્દ દ્વારા પરશુરામજી સાથે વાત કરે છે.